તમે શું શું મજૂરીમાં શું કામ કરો તમે?
મને મજૂરીમાં ટોટલ કામ, નાનાથી લઈને મોટું બધું, જે મારા પપ્પા કામ કરી શકે ને એ બધું કામ હું કરી શકું.
તો મતલબ કે મતલબ એમાં એવું પણ થઈ ગયું ને કે તમે દાડી પણ કરી શકો.
તેવું દાડીએ જ જાઉં.
એમ સર?
હાલની તકે હું પ્રોગ્રામ કરતી જાઉં છું અને સાઈડમાં દાડી પણ કરતી જાઉં છું, તમને ભરોસો નહીં આવે. મારી જનની હૈયામાં પોડંતા પોડંતા પીધો કસુંબીનો રંગ, ઓ રાજ મને લાગ્યો રે કસુંબીનો રંગ, મારી બેનીના કંઠે ને તરતા લરડા ઘોડો કસુંબીનો રંગ.
તો તમારી જીવનમાં એવા સંજોગો પણ ક્યારેક ઊભા થયા હશે કે તમને ઘણા બધા મેણા પણ માર્યા હશે કે ભાઈ તમે દીકરીને ક્યાં દીકરીની જાતનો તમે પ્રોગ્રામ કરાવો છો, કે આવું બધું ક્યારે બનેલું ખરું જિંદગીમાં?
હા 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 એવું એવું બને.
બનેલું.
હા.
જય ગુરુદેવ મિત્રો, અલ્પેશ ગુજરિયાના તમને બધાને રામ રામ. તો કેમ છો બધા? મજામાં? મજામાં જશો. તો ફરી એક નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજને આ વિડીયોની અંદર આપણી સાથે છે રિંકલબેન મકવાણા, જેઓ છે એક સિંગર, એક્ટર્સ અને સાથે ભજન અને જેને કહેવાય ને સંતવાણી, એની અંદર એક સારું એવું નામ છે બેનનું અને ઘણા બધા લાઈવ પ્રોગ્રામ પણ બેન કરે છે. તો સૌથી પહેલાં આપણે બેન સાથે વાત કરશું. જય સિયારામ બેન, કેમ છે? મજામાં?
જય સિયારામભાઈ, મજામાં,
મજામાં? ઓકે, તબિયત કેમ છે તમારી?
બસ એકદમ રેડી.
તો સૌથી પહેલાં બેન તમારું પૂરું નામ જણાવો અને તમે ક્યાં રહો છો એના વિશે થોડીક માહિતી આપો અમને.
મારું નામ મકવાણા રિંકલબેન કાળુભાઈ છે અને હું ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાનું એક ખૂબ નાનું અને રંગીલું એવું અમારું ગામ છે અને ગામનું નામ બોરડી છે.
હા હા, બોરડી ગામમાં રહો છો. ઓકે, સરસ. તો ઇન્ટરવ્યૂને આગળ વધારતા પહેલાં અમે તમારું એક લેટેસ્ટ સોંગ હમણાં તમારું જે યુટ્યુબમાં ધૂમ મચાવી રહ્યું છે, તો બે કડી પહેલાં અમારા દર્શકોને તમે સંભળાવશો?
હા ભાઈ, ચોક્કસથી. જો કે મને જે મારી ફેવરિટ કડી છે એ જ વધારે આવેલી છે અને એ જ મારા ચાહક મિત્રોને સંભળાવવા માંગુ છું ત્યારે.
હા હા, બિલકુલ.
એ મેઘલી રાતે સપના મારે આજ મેં તો જોયો જાદવને, જોયો જાદવને એ મીઠોડા માધવને, જોયો જાદવને એ મીઠોડા માધવને, મેઘલી રાતે સપના મારે આજ મેં તો જોયો જાદવને.
ખૂબ ખૂબ સરસ બેન, બહુ સારું એવું તમે સોંગ તમારું જે લેટેસ્ટ અત્યારે યુટ્યુબમાં ચાલે છે, તમને બધાને ખબર ન હોય તો સર્ચ કરજો, જોયો જાદવને. એની અંદર સિંગર છે મુકેશભાઈ અને આપણે બેન રીનાબેન, રિંકલબેન. ઓકે, અને બાકી મિલન ડિજિટલ યુટ્યુબ ચેનલની અંદર એને અપલોડ કરવામાં આવ્યું છે, ત્યાં જઈને પણ તમે ચેક કરી શકો છો. તો બેન તમારા ભણતર વિશે થોડીક માહિતી આપજો અને અત્યારે તમારું કેટલું આમ ધોરણ ચાલે છે કે કોલેજ કરો છો કે એના વિશે કંઈ?
ના ભાઈ, હું તો બાર ભણી છું, બાર પાસ કર્યું છે મેં, અને ત્યાર પછી સિંગિંગની લાઈનમાં ચડી ગઈ છું એમ.
હા હા, ઓકે. અને આગળ કોઈ કોલેજમાં કે કોઈ એક્સટર્નલ એક્ઝામ દેવાનો કે એવું કંઈ વિચાર છે કે આગળ મારે ભણવું છે, આગળ કંઈ એવું કંઈ?
જો કે ભાઈ, હરેકના મોટા સપના હોય છે. મારું સપનું હતું કે ભણી ગણીને આગળ જાઓ અને પોલીસની લાઈન પકડું અને પોલીસ બનવું, પણ ઘરની પરિસ્થિતિ એવી હતી કે મારા મમ્મી પપ્પા ભણાવી ન શક્યા અને પછી હું બહુ જ બીમાર થઈ, કન્ટિન્યુ બે વર્ષ બીમાર રહી અને બીમાર રહ્યા બાદ હું બીમારીમાંથી છુટકારો મળ્યો એટલે સીધી હું ભજનની લાઈનમાં આવી ગઈ.
હા હા, ઓકે ઓકે, બિલકુલ બિલકુલ, હા હા, ઓકે. મતલબ કે એક હવે વિચાર કરી લીધો છે કે આગળ ભણવાને આપણે વિરામ આપી અને એક સંગીતની દુનિયામાં તમે પગ મૂકી દીધો છે, મતલબ હે ને? તો
હા, કદાચ ઈશ્વર જ વિચારતો હશે કે મારે ભણતરની લાઈન લેવી હતી અને ઈશ્વર એમ વિચારતો હશે કે આ મારું ભજન કરી અને મને ખુશ રાખે, એટલે એના ધાર્યા આગળ તો આપણું કાંઈ છે નહીં, એના વગર તો એક પાંદડું નથી હલી શકવાનું.
બિલકુલ બિલકુલ બિલકુલ, કશું જ નથી, પાંદડેથી નથી રહેવાનું. બિલકુલ સાચી વાત કીધી બેને. તો પોઝિશન અને પરિસ્થિતિને જોઈ અને બેને ભણતરને વિરામ આપ્યું છે અને સંગીતની દુનિયામાં એમને પગ મૂક્યો છે. અને આગળ વાત કરીએ બેન કે સંગીતની દુનિયામાં તમે કેટલા સમયથી અને કઈ રીતે તમારું એન્ટ્રી થઈ આમાં?
આમ તો સંગીતની દુનિયામાં મારે તો હાવ ટૂંક જ સમયમાં હું આવી છું અને પબ્લિક બહુ સારી એવી ચાહે છે અને સારો રિસ્પોન્સ મળે છે.
હા હા, શરૂઆત કઈ રીતે થઈ તમારી આ ભજનની લાઈનમાં અને કોણે એવું તમારું માર્ગદર્શન કર્યું?
જ્યારે હું ટૂંકમાં ભણવાય નહોતી બેઠી અને પાંચ વર્ષની હતી ને ત્યારે અમારે દર અમાસે ધૂન મંડળ આવતું અમારા ગામમાં. પહેલા અમે ગામમાં રહેતા, તો ત્યાં મારા મમ્મી એક નાની બે પંક્તિ કામ કરતા કરતા ગાતા હોય ટૂંકમાં એમ.
હા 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 હા
તો હું ઘરે હોઉં, પાંચ વર્ષનું બાળક તો ઘરે જ હોય, તો મારા મમ્મી પાસેથી હું શીખી ગઈ એમ.
હા હા,
અને મને આમ એવો રસ લાગ્યો, પાંચ વર્ષની નહોતી ને ત્યાં હું ધૂન મંડળમાં જઈને ગાવા બેસી જતી.
બિલકુલ બિલકુલ. મતલબ જેને કહેવાય ને મિત્રો કે આ વારસામાં આવેલું છે, એમના મમ્મી એક સારા એવા ભજનીક છે, તો પછી એમની દીકરી પણ આ લાઈનમાં આવી ગયા. અને તમે જે આ પ્રવેશ કર્યો છે ભજનની અંદર, તો એમાં ઘણો સપોર્ટ કોનો છે તમારા ઉપર? તમારી ફેમિલીમાં કે તમારા કોઈ સગા સંબંધીનો કે તમારા ફાધરનો કે મધરનો, કોનો જાજો સપોર્ટ તમારા ઉપર છે?
જો કે મારા મમ્મીનો જ બધાયથી વધુ મારા મમ્મી પપ્પા અને મારા ગુરુ મહારાજ જે અખેગઢથી છે રામભાઈ આહિર.
રામભાઈ આહિર જે તમારો ગુરુ છે એમને આ.
હા,
અને હાલ માનો કે તમારે કંઈ માનો આજ પ્રોગ્રામ છે તમારો બહાર, ઓકે, તો એમાં તમારી સાથે કોણ આવે છે?
મારા પપ્પા હોય છે અને મારા ગુરુ મહારાજ.
એમ, સરસ. તમારા પપ્પા સાથે આમ કમ્ફર્ટેબલ છો તમે? આમ પ્રોગ્રામમાં જાઓ તો આમ કમ્ફર્ટ લાગે, આમ સારું લાગે?
હા ભાઈ, હું જેટલી પબ્લિક હારે ખુલ્લીને વાત નથી કરી શકતી એટલી મારા પપ્પા હારે હું રહું છું.
સરસ. એટલે એનું એક જ કહેવાનું છે કે એમના મમ્મી પપ્પાની જે પરવરિશ છે એમાં કોઈ જાતની ખામી રહી નથી, કારણ કે દીકરી એક એવું પાત્ર છે જે એમના પપ્પા અને મમ્મી સાથે ખુલીને વાત કરી શકે, તેના ઉપરથી આપણને ખબર પડી જાય કે ભાઈ એમની પરવરિશ અને એમના સંસ્કાર કેવા છે. અને એક પિતા એક દીકરીને એક ફ્રેન્ડ તરીકે એમને રાખે એટલે એક બહુ સારી વાત કે અત્યાર સુધીની અંદર તમારા જે સ્ટેજ પ્રોગ્રામ થાય છે એની અંદરનો ખરાબમાં ખરાબ અનુભવ, જેને કહેવાય ને કે તમારું મૂડ ભાંગી નાખ્યું હોય.
જો કે એવું તો ભાઈ આમ ગણું ને તો એટલા બધા પ્રોગ્રામ તો પહેલા જ્યારે સ્ટાર્ટિંગમાં ચડતી ત્યારે નો હિટ જતા.
હા હા
મને મારો બીજો જ પ્રોગ્રામ હતો મામાદેવના માંડવામાં કોંજળીને, ત્યાં હું પ્રોગ્રામમાં ગઈ હતી.
હા હા હા
તો ત્યાંથી ઘરે આવ્યા ને તો આમ પહેલે વાર તો લાઈવમાં હોય એટલે આમ થોડાક આપણે ગભરાઈ જાય ને, આમ તેમ થાય.
બરાબર. હા હા,
એટલે મારા પપ્પા ઘરે આવીને કહે કે બેન તને ગાતા ન આવડે ને તો કે મને ન કહેતી પ્રોગ્રામમાં લઈ જાવ એમ. એ કે હું તારું માયક કે ઓલા સાઈડ હતું ને કે તું આ સાઈડ હતી કે નાથી ગાતી હતી. તો મેં એમ વિચાર્યું કે હું આ સાઈડ હોઉં ને માયક આ સાઈડ હતી, થોડું કોઈથી ભેગું થાય.
ન થાય ન થાય.
ત્યારથી મારા પપ્પાનો એક જ શબ્દ લાગી આવ્યો, અત્યારે એટલે સુધી પહોંચી ગઈ છું ભાઈ.
અને વાત એવી છે કે તમારો પહેરવેશ જે છે, તમે જ્યારે સંતવાણી કરો છો ત્યારે તમારો પહેરવેશ જે છે એ અમારા સબસ્ક્રાઈબરોને મતલબ આમ કંઈક અલગ જ લાગ્યો છે, તો એના વિશે તમે શું કહેશો અને એ પહેરવેશને તમે કઈ રીતે મતલબ અપનાવો છો એમ?
શું કે ભાઈ વધારે હું ઈશ્વર ઉપર ભરોસો રાખું છું અને વધારે એના ઉપર હાલું છું એમ.
હા હા,
અને એક જેટલી દીકરી મેન મર્યાદામાં રહીને ભાઈ એટલું આમ માવતર માટે એના મોસાળ માટે બહુ સારું કહેવાતું હોય.
બિલકુલ બિલકુલ
એટલે સ્ટેજ ઉપર હોઉં મારે ખાલી હાથના પંજા જ ખુલ્લા હોય છે, મારો એ રીતનો આમ હું શાંતિથી બેઠી હોઉં. અને મને પહેલા વારો આપે કે છેલ્લા આપે, મને ગણેશ સ્થાપનાથી લઈને ભેરવી સુધી આવડે, પણ હું કોઈને કહું નહીં કે હું આ રીતનો ગાયક છું.
બિલકુલ બિલકુલ.
મને જ્યારે
બેન એક મને ભેરવી રાગમાં કંઈ ગાઈશો તમે?
પાકું હા ભાઈ.
ગાઓ ને જરાક, કેમ કે મેં તો બહુ ક્યારેય ખબર નથી કે આને શું કહેવાય, પણ આજ બેને કીધું છે તો હરવાર સાંભળી પણ લઈએ. બોલો ને, ગાઓ જરા.
મારી જનની ના હૈયામાં પોડંતા પોડંતા પીધો કસુંબીનો રંગ, ઓ રાજ મને લાગ્યો રે કસુંબીનો રંગ. મારી બેનીના કંઠે ને તરતા લરડામ ઘોડો કસુંબીનો રંગ, ઓ રાજ મને લાગ્યો, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, કસુંબીનો રંગ.
ખૂબ સરસ બેન, બહુ સરસ ગાયું છે.
એ નવરાત્રીમાં તો માં ખોડલને યાદ કરી અને ગાઉં છું ત્યારે ગળધરેથી માજીની સરિયા આવ્યા છે માટેલ ધામ રે માં, આવ્યા છે માટેલ ધામ રે માં. ગળધરેથી માજીની સરિયા આવ્યા છે માટેલ ધામ રે માં, આવ્યા છે માટેલ ધામ રે માં.
સરસ મજાનું બેને નવરાત્રીનું સોંગ પણ ગાયું છે અને સાથે સાથે ફરમાઈશમાં એક લગ્ન ગીત પણ છે બેન. અને
કેડે કટારિયાલ બેલી લાડીઓ મેં તારે મોલ આવ્યા જો, મર કેડે કટારિયાલ લાડી અમે હાલાર શેર ગયા તા જો, એવા હાલાર શેરના હાથી લઈને લાડી તારે મોલ આવ્યા જો. આવા હાલાર શેરના હાથી લઈને લાડી તારે મોલ આવ્યા જો. મારે કેડે કટારી આલ બેલી, લાડી અમે સુરત શેર ગયા તા જો. મારે કેડે કટારી આલ બેલી, લાડી અમે સુરત શેર ગયા તા જો.
સરસ મજાનું બેને લગ્ન ગીત સંભળાવ્યું છે. એવા તો ઘણા બધા સુપર હિટ આપણા પ્રાચીન લગ્ન ગીતો છે જે બેનના કંઠે અને કહેવાય ને કે એમને યાદ છે બધા. મિત્રો, આ લાઈનમાં હું નવો છું એટલે મને ઘણા તો ગીત યાદ નથી, પરંતુ હજી પણ ઘણા બધા એવા સોંગ છે જે બેન હિટ કરી શકે છે. ઇન્ટરવ્યૂ આપણું જે છે એ લાંબુ ના થાય. હવે આપણે વાત કરીએ તો જોયો જાદવને જે સોંગ છે એમની ખાસ તમને સફળતા મળી છે, તો એની અંદર આપણે જે સિંગર છે વોઇસ, એની અંદર મુકેશભાઈ સરવૈયા છે, તો કેવો સપોર્ટ રહ્યો એમનો તમારે?
હા ભાઈ, હા મુકેશભાઈ સરવૈયા. જો કે મુકેશભાઈ તો મારે મન મોટા ભાઈ સમાન છે અને મેં તો અગાઉ કીધેલું કે મુકેશભાઈ પોતાનો ભાઈ ભૂલી જાય એવો ભાઈ છે.
હા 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 હા
અને અમે બેન ભારો એક વર્ષ દિવસથી ભેગા પ્રોગ્રામ કરતા, અમે મુકેશભાઈ ભેગા ત્રણ થી ચાર પ્રોગ્રામ કરેલા છે.
બિલકુલ
અને આમ મને ખબર નથી કે મુકેશભાઈ ક્યાંથી ખ્યાલ આવ્યો કે મારે બેન ભેગું ગીત બનાવવું છે એમ.
એમ.
એનો કોલ આવ્યો, બેન મારે તમારું ઇન્ટરવ્યુ લેવું છે. મેં કીધું ભાઈ મારા તો ભાગ્ય કહેવાય એમ. તો બેન ભારો વાતમાંથી વાત કરતા હતા કે બેન આપણે બેન ભારો એક સોંગ બનાવી નાખીએ એમ.
હા
તો ત્રીજા દિવસે મારું ઇન્ટરવ્યુ લીધું ને અમે ભાવનગર મઢુલી સ્ટુડિયોમાં રેકોર્ડિંગ કરવા ગયા.
હા બિલકુલ બિલકુલ.
ને અત્યારે તો એક જેમ કહેવાય છે કે આઠ દિવસમાં સિત્તેર હજારે પહોંચી ગયું છે.
મતલબ ફર્સ્ટ સોંગ છે બેનનું જે મુકેશભાઈ સરવૈયા સાથે અને ટ્રેન્ડમાં જ ચાલે છે, કેટલી બધી રીલ્સ આવી છે એમની.
હા,
તો મુકેશભાઈને તમે શું કહેવા માંગશો?
મુકેશભાઈને તો ભાઈ હું ખૂબ મોટો આમ આભાર દેવા અને આમ ખૂબ દિલથી મોટો આભાર વ્યક્ત કરવા માંગુ.
બિલકુલ, કારણ કે તમને બહુ સરસ રીતે પડદા ઉપર પ્રેઝન્ટ કર્યા છે. યુટ્યુબની અંદર પણ સારા એવા તમારા સોંગ ચાલે છે ટ્રેન્ડમાં.
હા ભાઈ,
ઓકે, અને ભજન તો તમે ઘણા વર્ષોથી ગાઓ છો, એક બે વર્ષ થઈ ગયા છે તમારા લાઈનમાં અંદાજે?
હા, સ્ટેજ ઉપર આવીને આઠ મહિના અને મેં સ્ટાર્ટ કર્યું એને વર્ષ દોઢ વર્ષ થયું છે.
તો હવે આમ હિસાબ માનીએ તો તમારો જૂનો જે ફિલ્ડ છે એ તમારો સ્ટેજ પ્રોગ્રામ છે, સ્ટેજમાં ભજનનો પ્રોગ્રામ છે, પરંતુ આ જે સોંગ તમારું હિટ થયું એના પછી તમને હવે આલ્બમ સોંગમાં જાજો ઇન્ટરેસ્ટ છે કે સંતવાણીમાં છે, અને કયું પસંદ છે એના પણ વિશે મને વાત કરો.
હા, જો કે ભાઈ હું ગમે ત્યાં હોઈશ મને વાલું તો હરિનું ભજન જ રહેશે.
બિલકુલ બિલકુલ.
અને આજે સોંગ ગાઉં છું એ ઘરની પરિસ્થિતિને અને પબ્લિક પબ્લિકને થોડીક જાણ કરાવવા માટે કે હું ગાઉં છું એના માટે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
બાકી સંતવાણી છે એ તો નાભીના નાદથી અને ખૂબ હૃદયથી અને બહુ લાડકોડથી હું ગાઉં છું સંતવાણી તો ભાઈ.
મતલબ બેન સંતવાણીમાં પૂરેપૂરો ઇન્ટરેસ્ટ ધરાવે છે. તો બેન હવે વાત થાય તો ત્યારે એક સરસ મજાનું એક ભજન પણ થઈ જાય, અને એ ભજન બેન જરા હું કહીશ એ ગાવાનું છે તમારે, બરાબર?
હા, પાકું ભાઈ, હા
કારણ કે મને મિત્રો ખૂબ પસંદ છે એવું એક ભજન છે, સદગુરુના શરણમાં રોજ. તો સરસ મજાનું એક ભજન ગાઓ તમે.
પાકું પાકું ભાઈ. હમ સદગુરુના ચરણમાં મારે કાયમ રે દિવાળી, ગુરુના ચરણમાં મારે સદાયને દિવાળી, કદી ના દીઠી સંતો રે અંધારી, આવી કદી ના દીઠી સંતો ભાઈ રે અંધારી.
ખૂબ સરસ બેન, બહુ સરસ મજાનું તમે ભજન ગાયું છે અને અમારી ઓડિયન્સને પણ આ ભજન ખૂબ પસંદ આવે છે. ભજનની લાઈનની અંદર કેટલા અંદર ઉતરેલા છો? આના કોઈક રાગ આવતા હોય છે ભજનના, મને તો કાંઈ ખબર નથી બેન, રાગ વિશે હું જાણતો પણ નથી અને કદાચ મારા મોઢામાંથી એના વિશે કંઈક અલગ બોલાય જાય તો એના ઓડિયન્સને માફી ચાહું છું, પરંતુ તમે કેટલા અંદર ઉતરેલા, તમને કેટલા રાગ આવડે છે આ ભજન?
જો કે ભાઈ અત્યારે આપણા ભારતમાં છત્રીસ રાગ મેન છે, એમાંથી મને તેર રાગ આવડે છે.
હા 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 હા
મેં મારા ગુરુ મહારાજ પાસે હું ત્રણ મહિના શીખી છું અને મને એમાં એટલું આવડે છે.
હા હા
હું વહેલા ચાર વાગ્યાની ઉઠી અને હું રાગ રાગીણી કરતી હોઉં છું.
બિલકુલ. અને બેન આ એવું ન માનતા ઓડિયન્સમાં કે આજે બેનની પાસે આપણે શું કહેવાય બેન, અમે તો દેશી પેટી કહીએ, તમે એને શું કહો?
હાર્મોનિયમ.
હાર્મોનિયમ. તો બેનને અમે જ ના પાડી કે બેન તમે હાર્મોનિયમ વગેરે જ તમે ઇન્ટરવ્યુ આપો, કારણ કે બેન તો સરસ મજાનું હાર્મોનિયમ વગાડે છે. અને એ આપણે એટલા માટે કે વરસાદનું વાતાવરણ છે મિત્રો, વરસાદના છાંટા ચાલુ છે છતાં પણ અમારું ઇન્ટરવ્યુ ચાલુ છે મિત્રો. તો ઇન્ટરવ્યુને તમે એન્ડ સુધી જોતા રહેજો. ઘણા બધા એવા ઇન્ટરેસ્ટિંગ સવાલ છે બેનને પૂછવાના છે, એમના પપ્પાને પણ પૂછવાના છે અને બેન સરસ મજાનું હાર્મોનિયમ હાર્મોનિયમ વગાડે છે મિત્રો. બેન વાત કરીએ તો અત્યાર સુધીનું તમારું સુપર હિટ આલ્બમ સોંગ બતાવો મને.
જો કે ભાઈ મારા તો ત્રણ જ સોંગ આવ્યા છે.
બિલકુલ.
પેલું મોગલમાંનો હતો, બીજું મારું અને રૂપસંગભાઈનો હતો, લીલી રે વનરાયની લીલો લીલો ડુંગરો આરજી સ્ટુડિયો પર, અને ત્રીજું સોંગ કે જેણે ધૂમ મચાવી મુકેશભાઈ સરવૈયા અને રિંકલબેન મકવાણા જોયો જાદવને.
હા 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 જોકો છો ને હજી તો ત્રણ જ આવ્યા છે બેનના, ત્યાં એટલી બધી મતલબ પબ્લિસિટી થઈ ગઈ છે બેન. હજી હજી તો તમારે ઘણા બધા સોંગ કરવાના છે.
હા ભાઈ.
ત્યારે આમ તમારો ગોલ કેવો છે, મતલબ કે લાઈફને ક્યાં સુધી તમે જોઈ શકો છો કે મારે આ સ્ટેજ ઉપર આ સંગીતની દુનિયામાં કેટલું આગળ મારે જવું છે?
જો કે અલ્પેશભાઈ, હું એવું નથી વિચારતી કે મારી પર્સનલ લાઈફ આવી હોય, હું આવું જીવું આવું જીવું. મારી એક સામાન્ય એક સંસ્કારી દીકરી, બસ એક દીકરી થઈ અને આમ હાવ સામાન્ય જિંદગી જીવવી છે અને બસ ભગવાનનું ભજન કરવું છે.
બિલકુલ
બાકી મને કોઈ દેવો ખ્યાલ નથી આવતો કે મારે આમ કરી નાખવું, આમ કરી નાખવું.
ભગવાન,
પબ્લિક મને એટલી બધી ચાહે છે કે અત્યારે હું ક્યાં પહોંચી ગઈ મને ખુદને ખબર નથી.
બિલકુલ બિલકુલ. અને બેનને વાત કરીએ કે તમને આમ ઈગો કેટલો તમારા ઉપર, આજ તમારું સોંગ જે છે એ લેટેસ્ટ થયું છે, તો આમાં તમને આમ કેટલો આમ ઈગો લાગ્યો, કઈ અભિમાન આવ્યું ખરું કઈ આમ?
સેજય નહીં ભાઈ, સેજય નહીં.
સહેજે અભિમાન નથી આવ્યું?
નાનું હોય કે પછી મોટા હોય, ગમે પણ કોઈ બી ઇન્સ્ટાગ્રામની આઈડીમાંથી મને કોલેબરેશન આવે તો હું નાના ના હોય કે મોટાનો બધાને એક્સેપ્ટ કરું છું. અને નાનો માણસ ફરમાઈશ આપે કે મોટો, મારા માટે બધાય સરખા જ છે, બધાયની ફરમાઈશ લઉં છું હું.
સરખા છે. તો તમે ફરમાઈશ, બર્થડે, મેરેજ બધી ફરમાઈશ પણ લ્યો છો એમના વિડીયો?
હા, બધી ફરમાઈશ લઉં છું ભાઈ.
તો હવે વાત કરી લઈએ સાથોસાથ કે એની ફી પણ હું ચાર્જ કરો છું, કારણ કે એ તો ઇમ્પોર્ટન્ટ છે કે ફરમાઈશ તો ઘણી બધી આવશે, તો તમારી કેટલી ફી હોય છે?
જો કે ભાઈ બર્થડે ના વિડીયોના હોય તો ત્રણસો રૂપિયા હોય છે, કોઈ પ્રમોશન ને એવું હોય છે એડ આપવાની તો એમાં હજાર રૂપિયા હોય, અને મેરેજના ફરમાઈશ હોય તો એમાં પાંચસો રૂપિયા હોય છે.
હા, પાંચસો રૂપિયા. અત્યારે તમે સ્ટેજ પ્રોગ્રામ કર્યો, સુપર હિટ ગયો, બરોબર છે?
હા,
હવે કોઈક ચાહક તમારા એવા નીચે એમ કીધું કે બેન એક સેલ્ફી આપો, તો તમે શું કહો એને?
બધાય માટે ભાઈ, મારે તો બધા સરખા, માતા બહેનોથી લઈને નાના બાળકથી લઈને યુવાન વર્ગ છે તો બધાને પહેલા તો જય સિયારામ એમ જ કહું છું, ને પછી કહું એક નહીં તમ તાર બે ત્રણ લઈ લ્યો, એમાં ત્યાં હું થઈ ગયું ભાઈ.
હા, બિલકુલ બિલકુલ બિલકુલ. તો બેન આપણે પ્રોગ્રામ સિવાય અત્યારે કામ હોય છે, કોઈ બેનો હીરા ઘસતા હોય, કોઈ બેનો ઘરે સાડીનું કામ કરતા, સિલાઈનું કામ, તો તમે પણ કંઈક સાઈડમાં કામ કરતા હશો.
મેં ભાઈ મજૂરી કામ છે, બીજું કાંઈ કામ નથી કર્યું.
તમે શું શું મજૂરીમાં શું કામ કરો તમે?
મને મજૂરીમાં ટોટલ કામ નાનાથી લઈને મોટું બધું જે મારા પપ્પા કામ કરી શકે ને એ બધું કામ હું કરી શકું.
તો મતલબ કે મતલબ એમાં એવું પણ થઈ ગયું ને કે તમે દાડી પણ કરી શકો
તેવું દાડી જ જાઉં.
એમ? સર
હાલની તકે હું પ્રોગ્રામ કરતી જાઉં છું અને સાઈડમાં દાડી પણ કરતી જાઉં છું, તમને ભરોસો નહીં આવે.
બેન, તમારું ભવિષ્યમાં અભિમાન આવે ખરું આ વાતને લઈને? આજ તો ભલે તમારા ચાહક બહુ ઓછા છે, કાલ મિલિયનોમાં થાય, આ ભગવાન ઉપર આધાર છે ને તમારા કંઠે સરસ્વતીમાં છે બિરાજમાન, તો તમને એનું અભિમાન આવશે કે નહીં એવું કંઈ?
કોઈ દિવસ નહીં ભાઈ, કોઈ દિવસ નહીં. કારણ કે હું ભજનને ચાહું છું ને જે ભજન આરાધક હોય ને એના અભિમાનથી કોઈ લેવા દેવા હોતું નથી.
બિલકુલ. તો મિત્રો આપણે રિંકલબેનના પપ્પા સાથે પણ વાત કરીએ, કારણ કે એક દીકરીને આ સ્થાન સુધી, આ સ્ટેજ સુધી પહોંચાડવા માટે એક મા બાપનો પણ સપોર્ટ હોય છે. અને રિંકલબેને કીધું છે કે મારા મમ્મી અને મારા પપ્પાનો ખૂબ સપોર્ટ હોય છે. તો સીતારામ કાકા, મજામાં?
સીતારામ, એકદમ મજા મજા મજા.
મજામાં ને? શું નામ છે તમારું?
મારું નામ કાળુભાઈ ભીમાભાઈ મકવાણા.
કાળુભાઈ ભીમાભાઈ મકવાણા. આમ તમારું આમ કામ શું છે? મતલબ મેન કામ તમારું શું
મેન કામમાં મારે ખેતી છે થોડી.
એમ?
હા, તો ખેતી કામ કરું છું.
અને માનો કે સાઈડ બિઝનેસ કોઈ ખરો
નહીં કોઈ નહીં, બસ આ સંતવાણી રિંકલ હારે જાવ એટલું.
એમ?
અને ખેતી ખેતી હા, બસ.
બાકી ખાસ તમે ખેતી ઉપર જ નિર્ભર છો પૂરેપૂરું. અને આજે રિંકલબેન છે એમને નાનપણથી ભજનનો શોખ છે, એ વાત તો
હા, નાનપણથી ભણતી નહીં ક્યારથી તે, પણ કોઈ એના સાહેબો હોય સ્ટુડન્ટ એ તો તરત રિંકલને ઊભી કરે કે બેટા તું બાળગીત બોલ અથવા ભજન બોલ, જે કાંઈ.
એમ પહેલેથી ગાવાનો શોખ છે.
તો એને ગાવાનો શોખ પહેલેથી પહેલેથી ગાવાનો.
અને વાત કરીએ તો અત્યારે તમારા દીકરી જે છે એ યુટ્યુબની અંદર અને એમને સફળતા મળી છે, ટોટલ વાત આપણે એમ કહીએ તો તમને કેવું દિલમાં લાગે?
મને ખુશી ખુશી લાગે, બહુ બહુ ખુશી, અતિ ખુશી.
બહુ ખુશી લાગે
હજી મને એમ થાય કે હજી આગળ વધે.
એમ?
હા, એ ભગવાન પાસે.
મા બાપની તો ઈચ્છા હોય મિત્રો કે દીકરી આગળ ને આગળ જાય એવી એમના પપ્પાની ઈચ્છા છે.
હા,
અને જ્યારે બેનની તૈયારી થતી હતી સિંગિંગની ત્યારે તમારે ઘણી બધી તકલીફ નહીં આવી હોય
હવે જો કે એમાં તો તકલીફમાં તો શું હોય કે મારે હારે જવું પડે એટલું જ, બાકી મને તો કયા લેવા દેવા આવડે ફાવડે નહીં.
એમ?
એમ કહે કે ભાઈ આ જગ્યાએ પ્રોગ્રામ છે, આપણે જવાનું છે, તો તૈયાર થઈને હાલતા.
તો તમારી જીવનમાં એવા સંજોગો પણ ક્યારેક ઊભા થયા હશે કે તમને ઘણા બધા મેણા પણ માર્યા હશે કે ભાઈ તમે દીકરીને ક્યાં દીકરીની જાતનો તમે પ્રોગ્રામ કરાવો છો, કે આવું બધું ક્યારે બનેલું ખરું જિંદગીમાં?
હા હા હા, એવું એવું બનેલું.
બનેલું.
હા,
અને તો તમને શું આમ અંદરથી કેવો અનુભવ થાય કે ભાઈ શું એના પ્રત્યે તમે શું કહેવા માંગો, કદાચ કોઈ ત્યાં એવી વાત કરે તો આમ?
એ એવી વાત કરે તો મને મનને એવું થાય કે ભાઈ હું દીકરીને ઘરેથી બહાર નહીં કાઢું તો આગળ કઈ રીતે આવશે,
બિલકુલ બિલકુલ, એટલે
તો મારે થોડુંક ઉપરવટ થઈને જવું પડે.
બિલકુલ. અને આજ એનું ફળ તમને મળી ગયું છે.
એનું ફળ મળી ગયું છે.
એક પિતાએ એમને એટલો બધો સંઘર્ષ કર્યો છે, માણસો ગામની કે બધી આડોશ પાડોશની વાતોને એગ્રી કરી નથી અને એમને કાનથી બહાર કાઢી નાખી છે. કહેવાય ને આ કાને સાંભળ્યો આ કાને બહાર, અને દીકરીનો પૂરેપૂરો સપોર્ટ તમે કર્યો છે અને આજ રિંકલબેન અહીંયા પહોંચી ગયા છે, બરાબર ને? તો બહુ સારી વાત છે. અને આમ જુઓ તો હાલ જે સ્ટેજ પ્રોગ્રામ બેન કરતા હોય છે, બરાબર, તો એમાં તમને આમ માનો કે કેવી આમ સહાનુભૂતિ થતી હોય, તમે બાજુમાં બેઠા હોય કે કોઈ બીજા કલાકાર મળતા હોય તો તમને કેમ લાગે? આમ તમને કેમ કે વાહ ભાઈ તમારી દીકરી કેવું સારું ગાય છે, એવું કેવું અત્યારે કેવું આમ માણસોનું રિસ્પોન્સ છે તમારા ઉપર એમ?
અત્યારે તો પૂરેપૂરું. શરૂઆતમાં તમે જાય ને તો કોઈ બોલાવા કે પડખે બે હોય રાજી નહીં.
હા હા
હવે બેનનું થોડુંક નામ સારું થઈ ગયું ભગવાનની દયાથી, તો બધા મને પણ થોડાક સાહવા મળ્યા એમ.
હા હા એમ ચાહવા મળે જ ને. કારણ કે જો દુનિયામાં મિત્રો એક વાત યાદ રાખજો કે તમે કેવા છો, તમે કેટલા રૂપાળા છો, આ વસ્તુ માયને નથી લાગતી. અત્યારે દુનિયામાં તમારું નામ, તમારા પૈસા, આ બે વસ્તુ બહુ માયને લાગે છે. જ્યાં સુધી તમારી પાસે પૈસા નથી ત્યાં સુધી તમને કોઈ ના બોલાવે. અને બાકી તમે આ કાકાની જુઓ તમે અત્યારે હાલત, હવે કાકાને જ્યારે બેનને તૈયારી કરાવતા હતા ત્યારે કાકા કહે છે કે આ બધી વસ્તુ થતી, પરંતુ અત્યારે એમને સહાનુભૂતિ મળતી હોય છે કે ભાઈ તમારી દીકરી ભાઈ બહુ સારું એવું કામ કરે છે, બહુ આગળ વધી ગયા ભાઈ, આવું બધું હોય તો ખુશી તો થાય છે અત્યારે એમ ને.
હા, અત્યારે ખૂબ.
અને ઓડિયન્સને તમે શું કહેવા માંગો છો કે કેવો રિંકલબેનને સપોર્ટ થવો જોઈએ આગળ જતા
હા, એને હારામાં હારો ઓડિયન્સને એમ કહેવાનું કે ભાઈ આને હારામાં હારો સપોર્ટ કરતા રહ્યો.
એમ?
જાય ભાઈ કોઈ તમારી જગ્યા કોઈ આવ્યા તો કે ભાઈ બેનને થાય એટલો સપોર્ટ કરજો.
હા હા એમ ને, સરસ.
હા,
તો ખૂબ ખૂબ ધન્યવાદ, તમે અમારે માટે થોડોક ટાઈમ કાઢ્યો અને તમે રિંકલબેનના ઇન્ટરવ્યૂની અંદર આવ્યા એટલે.
ના ના,
તો કાકા હવે તમે તારે તમે જઈ શકો, ઓકે?
જય જય.
તો અને આજે બેનનું ઇન્ટરવ્યૂ લીધું છે, તો બને એટલો વિડીયોને શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. બાકી મિત્રો તમે મારી લાઈફ સાથે જોડાવા માંગતા હોય તો અલ્પેશ ગુજરિયા યુટ્યુબ ચેનલ છે, ઇન્સ્ટાગ્રામ અલ્પેશ ગુજરિયા એન્ડ ફેસબુક પણ અલ્પેશ ગુજરિયા. તો ચાલો મિત્રો હવે આપણે આ ઇન્ટરવ્યૂને અહીંયા પૂર્ણ વિરામ આપશું અને તમે બધા હું ઉમેદ કરું છું કે બેનને ઘણો સપોર્ટ કરશું. Rinkalben Makwana official YouTube channel છે, જઈ અને તમે સબસ્ક્રાઇબ કરજો. બેનના જે સોંગ છે એ મિલન ડિજિટલની અંદર આવે છે, તે પણ ડિસ્ક્રિપ્શનમાં છે, તમે ચેક કરી લેજો. ઓકે, તો જય સિયારામ બેન, બરાબર?
જય સિયારામભાઈ.
ઓકે, જય સિયારામ. કટમાં.